આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃતકોના ડીએનએ મેચિંગ માટે સેમ્પલિંગની કામગીરી પૂર્ણતાના આરે છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે અત્યાર સુધી 162 મૃતકના ડીએનએ નમૂના મેચ થયા છે અને 124 મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દુઃખદ વિમાન અકસ્માત બાદ મૃતદેહોની ઓળખ કરવા ડીએનએ મેચિંગ માટે સેમ્પલ કલેક્શનની પ્રક્રિયા વહેલી તકે અને સંવેદનશીલતા સાથે પૂર્ણ કરવા માટે માઇક્રોબાયોલોજિસ્ટની પાંચ નિષ્ણાંત ટીમોની રચના કરવામાં આવી હતી. જિલ્લામાં ચોમાસાના વિધિવત આગમન પહેલા જ વરસાદી માહોલ જામ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા સર્ક્યુલેશનની અસરથી છેલ્લા 24 કલાકમાં જિલ્લાના આઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. આજે સવારથી પૂર્વ કચ્છમાં કંડલા, ગાંધીધામ, રાપર, ભચાઉ અને અંજારમાં વરસાદ વરસ્યાના અહેવાલ છે. તો ભુજ, નખત્રાણા, મુન્દ્રા અને માંડવી તાલુકાના ગઢશીશામાં આજે બપોર બાદ ફરી વરસાદી ઝાપટા શરૂ થયા છે. ભુજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાનું જાણવા મળ્યું છે. ભચાઉ તાલુકામાં શિકારપુર સુરજબારી હાઈવે પર ધોધમાર વરસાદના સમાચાર છે. ગઈ રાત્રે પણ માંડવી, ભુજ, ભચાઉ સહિતના તાલુકાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી અમને મળેલી વિગતો મુજબ અત્યારે સાંજે 6 વાગે પૂરા થતા 24 કલાકમાં ગાંધીધામમાં સૌથી વધુ 112 મિલીમીટર વરસાદ નોંધાયો છે. તો માંડવીમાં 90, મુન્દ્રામાં 51 મિલીમીટર, ભુજમાં 37 મિલીમીટર, નખત્રાણામાં 76 મિલીમીટર, ભચાઉમાં 64, અંજારમાં 63 અને રાપરમાં 42 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં વરસાદના કારણે ઉકળાટ અને ગરમીથી લોકોને રાહત મળી છે. જો કે કેસર કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને વિવિધ જગ્યાઓ પર રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન દળ એનડીઆરએફની પાંચ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. જે અંતર્ગત રાજકોટ ખાતે બે, ભાવનગર, બોટાદ, કચ્છ અને ગાંધીનગરમાં એક એક ટુકડી મૂકવામાં આવી છે. 21મી જૂને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કચ્છમાં જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની ઉજવણીને લઈને જિલ્લા કલેક્ટર આનંદ પટેલની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં શ્રી પટેલે કાર્યક્રમોની તૈયારી અંગે સંબંધિત પ્રાંત અધિકારીઓ પાસેથી વિગતો મેળવીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠક વ્યવસ્થા, યોગા કોચ અને પ્રોટોકોલ મુજબ જ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે તેવું સૂચન જિલ્લા કલેક્ટરે કર્યું હતું. આ વખતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આરડી વરસાણી હાઈસ્કૂલ ભુજ ખાતે યોજવામાં આવશે. એ જ રીતે વિવિધ તાલુકાઓમાં પણ તાલુકા કક્ષાના કાર્યક્રમો યોજાશે. જિલ્લામાં કોરોનાના કેસો વધી રહ્યા છે ત્યારે જિલ્લા મથક ભુજ ખાતેની જીકે જનરલ હોસ્પિટલ તેને પહોંચી વળવા માટે સજ્જ છે. અદાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર દેવિકા ભટ્ટે આ અંગે વધુ માહિતી આપી હતી.
मैं सभी नागरिकों को आश्वासित करना चाहती हूँ कि कोविड-19 के खतरे को देखते हुए हमारी तैयारी पूरी है। हमारे अस्पताल में isolation beds, ICU beds, ventilator, oxygen supply सारे तैयार हैं और ये सब पर्याप्त मात्रा में है और 24/7 अवेलेबल है। हमारे स्टाफ पूरी तरह से ट्रेंड है। हमारे पास RT-PCR kits और ट्रेंड स्टाफ सारे तैयार हैं और कोई भी इमरजेंसी या कोई भी कोविड पेशेंट जो आएगा, उनको जो भी इलाज होना है, वो सब पर्याप्त मात्रा में है और हमारे को ये मुहैया कराई जाएगी।
ગાંધીધામ ખાતે ગાંધીધામ Chamber of Commerce and Industry, SRK Institute Sapeda અને રાજ્ય સરકારના આઈ હબ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે અનોખા પ્રકારની સ્ટાર્ટઅપ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના ઉદ્યોગ ક્ષેત્ર માટે નવી દિશા ઊભી કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલ આ કોન્ફરન્સમાં વિવિધ ક્ષેત્રોના યુવા સ્ટાર્ટઅપ્સ દ્વારા તેમના પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આઈ હબ દ્વારા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને રાજ્ય સરકાર દ્વારા નવનિર્માણ ક્ષેત્રે થઈ રહેલા પ્રયાસોની વિગતો આપવામાં આવી હતી. ગાંધીધામ ચેમ્બર દ્વારા આગામી સમયમાં ખાસ કરીને કૃષિ, લોજિસ્ટિક અને સ્થાનિક નોકરીઓના સર્જન માટે તાલીમ કેમ્પ યોજાશે તેમ જણાવાયું હતું. અંજાર નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનોના સહયોગથી જૂના કપડાનો સદુપયોગ કરીને વિનામૂલ્યે કાપડની થેલીઓ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન તથા શહેરી અને અર્બન લાઇવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે આ માય થેલી અભિયાન દ્વારા દર અઠવાડિયાના ગુરુવાર અને શુક્રવારે થેલીનું વિતરણ કરવામાં આવશે. સખી મંડળની બહેનો દ્વારા લોકોને તેના જૂના કપડામાંથી થેલીઓ બનાવી આપવામાં આવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડી પર્યાવરણ સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક સખી મંડળની બહેનોના કૌશલ્યને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.